હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો. તો આજે આપણે Ahmedabad માં ધૂમ મચાવવાની છે. Ahmedabad અંદર ફરવા જાય છે. તમને બતાવું છું આપણે ક્યાં ક્યાં જાય છે. તો આજે આપણે રખડવાનું મૂડ હતું એટલે રાતના આપણે રખડવા નીકળી ગયા છે. તો ચાલો આપણે જઈએ આગળ હવે, અને બહુ મોજ કરવાની છે. છેલ્લે સુધી વિડીયો જોજો, બહુ જ મજા આવશે.
તો મિત્રો, આપણે ઘરેથી નીકળી ગયા છે અને રસ્તામાં આવે છે આ બ્રિજ, અને ખરેખર આ બ્રિજ આપણે બહુ જ ગમે છે. અને મિત્રો, આપણે હવે Ahmedabad ની અંદર જ રહેવાનું છે અને અહીંયા જ વિડીયો બનાવવાના છે બધા. અને અહીંયાની બહુ મોટી મોટી ફેમસ જગ્યા છે જ્યાં મોટા મોટા સેલિબ્રિટીઓને બધા આવી ગયા છે, એ જગ્યા હું તમને દેખાડવાનો છું. તો સૌથી પહેલાં આપણે આવી ગયા છે કાંકરિયા, અને કાંકરિયા પણ ઘણા બધા સેલિબ્રિટીઓ આવી ગયા છે. અને Ahmedabad ની અંદર મેઇન ફેમસ જગ્યા જે જે છે ત્યાં હું તમને બધીમાં ફરવાનો છું આજે, અને તમને પણ ફેરવવાનો છું. તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો આપણે સૌથી પહેલાં આવી ગયા છે એસ્ટોડિયા દરવાજા, અને ત્યાંથી આપણે આગળ જતા હતા એની પહેલાં આવી ગયું છે ટ્રાફિક સિગ્નલ. તો આપણે ટ્રાફિક સિગ્નલમાં ઊભી ગયા છે. આપણે કોડીનાની જેવું નથી કે જ્યાં અહીંયા ત્યાં નીકળી જવાનું હોય છે. અહીંયા ટ્રાફિક સિગ્નલ હોય તો ઊભી જવાનું હોય છે, બાકી આવી જાય છે ફરફરિયું, 1000નું 2000નું કાંઈ નક્કી ના હોય. હવે આપણે આવી ગયા છે AtalBridge બાજુ. તો તમે મારી પાછળ AtalBridge જોઈ શકો છો. આપણે AtalBridge આવી ગયા છે અને નાઇટ આઉટ કરવાનો છે આજે. આજે રખડવાનું છે, ધૂમ મચાવવાનું છે Ahmedabad માં આખામાં. તો બધામાં રખડીએ છીએ અને જોઈએ છે AtalBridge. તો AtalBridge અત્યારે બંધ થઈ ગયું છે. 11 છે રાતના 12. તો જુઓ પાછળ નજારો અને પાછળ મોટી મોટી બિલ્ડિંગો જુઓ, લાગે છે ને લંડન પેરિસ જેવું. એ રૂમેથી જમીને આવ્યા હતા એટલે બહુ મોડું થઈ ગયું હતું. અત્યારે 12 વાગી ગયા છે. એટલે જો મિત્રો, અહીંયા 11 વાગ્યાનો ટાઈમ લિમિટ હોય છે, 11 વાગે એટલે બંધ થઈ જાય છે. અને મિત્રો, બિલ્ડિંગો તો જોવો મોટી મોટી લાગે છે ને, એક નંબર, કાંઈ ના ઘટો મિત્રો. Ahmedabad એટલે રંગીલું, કાંઈ ના ઘટે એમ, મજા આવી જાય. તો તમને પણ મજા કરાવવાની છે આજે. અને પાછળ તમે જોઈ શકો નીચે નદી છે, બાજુમાં Riverfront છે. અને મિત્રો, અહીંયા આપણે ગામડા જેવી ફિલિંગ પણ આવે છો, જોઈ શકો તમે. આપણે વાડીની અંદર ગાડી હાંકતા હોય ને એવું લાગે છે. જો આવે છે ને મજા. તો આગળ પર જઈએ છીએ. અત્યારે આપણે શોર્ટકટ રસ્તા ગમે ત્યાંથી ગોતી જ લઈએ છીએ, તમને ખબર છે આપણે ગુજરાતી છે એટલે કાઠિયાવાડી કહેવાય ને, કાઠિયાવાડી ગમે ત્યાંથી ગમે એ લોકેશન ગોતી જ લે, શોર્ટકટ હોય ને રસ્તો એ અપનાવી જ લે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
એટલે આપણે શોર્ટકટ રસ્તો અપનાવી લીધો છે અટલ બ્રિજે પહોંચવાનો આપણે રૂમેથી. તો જોઈ શકો છો તમે, આપણે શોર્ટકટ વાડીઓ જેવો રસ્તો હોય એમાંથી ગાડી ચલાવી રહ્યા છે અત્યારે. અને આપણે ખૂબ મજા આવી રહી છે અત્યારે એમ. અહીંયા સિટીમાં કેવું હોય છે મિત્રો ખબર, રાતના લોકો જમી અને કેમ કે ઓફિસે હોય, કોઈ પોતપોતાનો અલગ અલગ બિઝનેસ કરતા હોય, એટલે જમી અને Riverfront બેઠવા આવી જ જાય બધા મિત્રો સાથે. અને મિત્રો, આ Ahmedabad ની ફેમસ હોટલ તમે જોઈ શકો સામે, હું ઝૂમ કરીને તમને બતાવું છું. આ Ahmedabad ની ફેમસ હોટલ છે, ત્યાં પણ આપણે જઈ આવ્યા છે. જો ત્યાંથી હું તમને ઝૂમ કરીને બતાવું છું અને ત્યાંનો પણ વિડીયો આવશે.
બહુ વહેલો. પછી આવી ગયા આપણે લાલ દરવાજે, ત્યાં ભદ્રકાળી માતાજીનું મંદિર છે. પેલા આગલા અગાઉ વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું. અને મિત્રો દિવસના લોકેશનમાં અહીંયા ટ્રાફિક હોય ને એટલી તમે વિચારી ના શકો, અહીંયા હાલવાની તમને જગ્યા ના મળે. અને રાતે તો જુઓ મિત્રો, સુમસાન લાગે ને આમ થોડું થોડું. તો આ લાલ દરવાજા છે મિત્રો, Ahmedabad ની આન બાન અને શાન કહી શકો તમે, ફેમસ છે Ahmedabad માં એમ. લાલ દરવાજા કોઈને પૂછો ને જોયું જોઈ. આજે હું માત્ર ને માત્ર રાઉન્ડ મારવા જ નીકળ્યો હતો, એટલે તમને બધી બતાવી રહ્યો છું. આજે આપણે ફૂલ નાઇટ આઉટ કરવાનું મૂડ હતું આજે, કેમ કે એટલા દિવસથી આપણે અંદર રૂમની અંદર ઓફિસ હતી, રૂમ એન્ડ રૂમેથી ઓફિસ એવું જ હતું. એટલે આજે ફૂલ નાઇટ આઉટ કરવાનો છે મિત્રો, અને તમને બધી બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો આ લાલ દરવાજા છે. જો રાતના પણ અહીંયા ટ્રાફિક હોય છે, આપણે તો અહીંયા 12 વાગે એટલે બધું પિક્ચર પૂરું, કેમ કે અહીંયા બધી સૂઈ જાય છે વહેલા, કેમ કે આપણે પોલીસની પણ મનાઈ છે. અહીંયા તમે 24 કલાક દુકાન ખુલ્લી રાખી શકો છો અને રાતના તમે ગમે ત્યારે એકલા પણ નીકળી શકો છો, બહુ મોજ પડે. અત્યારે અહીં જો જરાય ટ્રાફિક નથી, આરામથી આપણે વિડીયો શૂટ કરી શકીએ છીએ. બાકી દિવસના આવો ને તો તમને ચાલવાની જગ્યા પણ ના હોય, એટલું વિચારજો. ખરેખર એકવાર દિવસના અહીંયા આવો ને જોવો. આ નાઇટનો વ્યૂ છે મિત્રો. આ મિત્રો આગળ જો તમે 3 દરવાજા પર જોઈ શકો છો. મેં અગાઉ ડેનો વિડીયો અપલોડ કર્યો છે, એ ના જોયો હોય તો એ પણ જોઈ આવજો. આ મિત્રો જો અત્યારે બધું પેકિંગ થઈ ગયું છે, જે લોકો બધી વેચતા હોય દુકાનદારો. દિવસના અહીંયાની મોજ જ અલગ છે મિત્રો. અહીંયા આવો ને આખો દિવસ તમારો કેમ જતો રહે ને તમને ખબર જ ના રહે, ખરેખર બહુ મોજ પડી જાય. આ પાર્કિંગ એરિયા છે, અત્યારે જો ત્યાં 2-5 ગાડીઓ જ છે, બાકી દિવસના તમારે અહીંયા ગાડી રાખવાની જગ્યા ના હોય. લાલ દરવાજાનો આખો નાઇટનો વ્યૂ મેં તમને બતાવી દીધો છે. હવે અહીંથી આપણે રજા લઈએ અને આગળ જાય છે મિત્રો. આ ગેટ આવે છે, જો આવી રીતના અહીંયા ગેટ છે બંને બાજુ. તો હવે આપણે આગળ જઈએ છે, તો આગળ પણ હું તમને બતાવીશ. આ મિત્રો સાઈડમાં જો દુકાનો જો હજી ખુલ્લી છે, કપડાની દુકાનો છે, ઘણી બધી દુકાનો છે, જમવાની છે, એ બધી હજી ખુલ્લી છે. 12:30 1 વાગી ગયા છે મિત્રો. અને નાઇટ આપણે ફૂલ નાઇટ આઉટ કરવાની છે. અને મિત્રો અહીં જો Ahmedabad ની ફેમસ એસ્ટોડિયા આઈસ્ક્રીમ. જો મિત્રો ટ્રાફિક તમે જોઈ શકો છો એની બહાર. અને હવે જઈએ છે આપણે રૂમ બાજુ. તેની પહેલાં જો રસ્તામાં આવે છે સ્ટેડિયમ, ઉપર જે દેખાય છે ને એ સ્ટેડિયમ છે મિત્રો. હા, જૂનું સ્ટેડિયમ છે આ.
મિત્રો હું તો Ahmedabad ની અંદર ફરી રહ્યો છું અને તમને પણ ફેરવી રહ્યો છું અને એટલું તેલ પણ બગાડું છું મારી બાઇકનું. તો મિત્રો એક લાખ તો બને જ છે હો, એટલી મહેનત પાછળ. અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં અને જલ્દીથી 5 કે પૂરા કરાવો મિત્રો હવે.
નહીં.
જેમ બને એમ જલ્દી 5K આપણા પૂરા કરાવો. અને એક વાત તમને કહેતા ભૂલી ગયો, આપણે 2-3 શોપના પેડ પ્રમોટેશન પર આવ્યા છે, તો આપણે હમણાં ના પાડી છે, 10K થાય પછી જ કરવાના છે. અને મિત્રો પેલું પેમેન્ટ આપણું વહેલું જ આવશે હવે, એટલે પેલું પેમેન્ટ આવે એનું આપણે શું કરવાનું છે એ પણ વિચારીને હું કહીશ તમને. કાંઈ હજી મેં કાંઈ વિચાર્યું નથી કે પેલું પેમેન્ટ આવે એનું શું કરવાનું છે. એટલે જે પેલું પેમેન્ટ આવશે એનું આપણે શું ડિસિઝન લેશું અને એનું શું કરવાનું છે એ પણ હું તમને લોકોને કહીશ. અને બહુ મોજ કરવાની છે, તો લાઈક, Share અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો મારા કલેજા. મારા બધા જ મિત્રોને બહુ મિસ કરી રહ્યો છું ખરેખર.
ये बड़ी अच्छी बात कही आप।
એ હોત ને મારી સાથે અત્યારે અહીંયા તો કાંઈક મજા જ અલગ હોત ભાઈ ખરેખર. સાનુ ને Gujju ને એવા ઘણા બધા છે જે હોત ને અહીંયા તો મોજે મોજ હોતો ભાઈ. હા,
રસ્તામાં સૌથી પહેલા તમે ખાડા જોઈ લો. એવું નથી કે આપણે ગીર સોમનાથમાં જ વરસાદ પડે ને આપણે ખાડા પડી જાય, બધામાં એવું જોઈએ ભાઈ. હા, વરસાદ પડે એટલે ખાડા તો પડે. ત્યાંથી પછી આવી ગયા છે આપણે ચા પીવા માટે. રાતના 2-3 વાગી ગયા હતા અને ચાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે ચા પીવી હોય તો ચાલો બધા. અને મિત્રો કમેન્ટ કરવાનું અને વિડીયોને વધારે વધારે Share કરવાનું ના ભૂલતા.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए।
તો ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવા લોકેશન ઉપર. ત્યાં સુધી ટાટા અને બાય બાય.